વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ 7, મિત્રો પ્રકરણ નથી પણ કાવ્ય નંબર 7 છે હું એવો ગુજરાતી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે મિત્રો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી પરીક્ષાની અંદર પણ અમારા વિડીયો તમને ખૂબ જ ઉપયોગી રહેશે. માટે કરીને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અમારા વિડીયોને શેર કરવા વિનંતી. તો હવે આપણે આગળ વધીશું. પહેલો છે, નીચેના પ્રશ્નોના સાચો વિકલ્પ શોધીને ખરાની નિશાની કરો. એમાં પહેલો, આ કાવ્યમાં કવિ કઈ નદીનો ઉલ્લેખ કરે છે? તો આવશે ઓપ્શન ડી, નર્મદા નદીનો. નેક્સ્ટ બીજો છે, આ કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો આવશે ઓપ્શન બી, તેના પ્રભાતીયા પદ ખૂબ જ જાણીતા હતા. આપણે જે પહેલું પાઠ હતો, પહેલું કાવ્ય હતું વૈષ્ણવજન, એમાં પણ આપણે જોઈ ગયા. અને મિત્રો, ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને ધોરણ 10ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો, આ કાવ્યમાં કવિ ગાંધીજી અને સરદાર વલ્લભભાઈની કઈ વિશેષતાને યાદ કરે છે? તો આ કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીના મૌનને અને સરદાર પટેલની હાકલને યાદ કરે છે. જોઈએ બીજો, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના બે ત્રણ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, સત્યના આયુધની કઈ વિશેષતા છે? તો કવિએ ગાંધીજીના સત્યના આયુધ કયા છે? વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે. ગાંધીજીએ સત્યના અહિંસારૂપી શસ્ત્રથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને તેના કારણે જ ભારતને સ્વતંત્રતા મળી છે. વિશ્વના ઇતિહાસમાં આ અનોખી ઘટના ગણાવી શકાય. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો ગુજરાતની વ્યક્તિના શ્વાસોમાં ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે, એટલે એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણોમાં રત્નાકર ધબકે છે, એટલે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. જે ચોથો, નીચેના પ્રશ્નના 7-8 લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, આ કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? તો હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ અનુભવે છે, કારણ કે ગુજરાતી ભૂમિ પર નર્મદા નદી તેમજ મહીસાગરના પાણી છે, એના શ્વાસમાં રત્નાકર છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગર્ભદીપ ઝળહળે છે. આ જ ભૂમિ શેત્રુંજય પર્વતથી શોભે છે. શૂરવીરોની ભૂમિ છે, જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી છે. તલવારના તીક્ષ્ણ ધારથી આ ભૂમિ રક્ષા કરે છે.
તે ભૂમિના કવિ પોતે સંતાન છે એનું ગૌરવ અનુભવે છે. નેક્સ્ટ આગળ વધીશું. કાવ્ય પંક્તિની સમજણ આપવાની છે. હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે શિરે ભારત માતાની આશીષનો વિસ્તાર. એટલે કે પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા કવિએ ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકર જોશી કહ્યું એમ હું ગુજ્જર ભારતવાસી છું. મારે નસોમાં ભારત માતાનું લોહી છે, મારી માથે ભારત માતાના આશીર્વાદ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર 8 જે છે હું એવો ગુજરાતી, એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.